નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. અકબર બીરબલની વાર્તા. વાર્તાનું નામ છે ગાડરીયો પ્રવાહ. એક દિવસ અકબર બાદશાહનો દરબાર પૂરો થયા પછી કોઈ બાબત પર કશો વિવાદ ચાલતો હતો. એમાં વાતચીતમાં બિરબલે કહ્યું, મોટા ભાગના લોકો ઘેટા જેવા હોય છે. એટલે એકદમ દરબારમાં ખળભળાટ મચી ગયો. બિરબલની સામે જડી વરસવા લાગી. બિરબલે ફરી વાર કહ્યું, હા હા, ઘેટા જેવા છે. કારણ લોકો વિચારવા ટેવાયેલા નથી. જેમ એક ઘેટાની પાછળ બીજું ઘેટું, ત્રીજું ઘેટું, એમ આખો ગાડરીયો પ્રવાહ ચાલ્યો જાય છે, એવું માણસ જાતમાંય છે. એક માણસે કશું કર્યું એટલે બીજો માણસ કશો વિચાર કર્યા વિના પેલા માણસે જે કર્યું એ કરવા માંડે છે. ભૂતકાળમાં કોઈએ એક રિવાજ અપનાવ્યો એટલે આખું ગામ એનાથી પ્રભાવિત થઈને એ રિવાજ અંધશ્રદ્ધાપૂર્વક સ્વીકારી લે છે. દરબારમાં ઘણા માણસો બિરબલની આ ટીકાથી છેડાઈ પડ્યા. જાત જાતના આક્ષેપો બિરબલ પર થવા માંડ્યા. બિરબલ પોતે એકલો જ અકલમંદ છે એવું એને ફોંકો આવી ગયો છે. બિરબલ દરબારીઓનું અપમાન કરી રહ્યો છે. બિરબલે પોતાની ટીકા પાછી ખેંચીને સભાજનોની માફી માગવી જોઈએ. બાદશાહે આ બધો ઉહાપોહ જોઈને બિરબલને કહ્યું, બિરબલ, કદાચ ખુદાની મહેરબાનીથી તારામાં થોડી વધારે અક્કલ હોય તો પણ લોકોને વિચાર વિનાના ઘેટા જેવા કહેવા એ ઠીક નથી. તારી પાસે એ માટે કોઈ સબૂત છે? માણસોને તું કઈ રીતે ઘેટા સાથે સરખાવી શકે? બિરબલે કહ્યું, બાદશાહ સલામત, હું આમાં કોઈની વ્યક્તિગત ટીકા નથી કરતો. હું તો માણસ જાતના સ્વભાવની વાત કરું છું કે આપણા લોકોમાં અનુકરણની ટેવ ખાસ જોવા મળે છે. વસ્તુ સાચી છે કે ખોટી તેનો બુદ્ધિથી, વિવેકથી સમજવાને બદલે તેઓ ઘેટાની જેમ અનુસરે છે. મારી વાતનો પુરાવો કંઈ આજે ને આજે હું આપી શકું એમ નથી, પણ કોઈક દિવસ આપને હું મારી વાતની ખાતરી કરાવીશ. દરબારીઓને આ ખુલાસાથી સંતોષ થયો નહીં. એમણે તો સબૂત ચાહીએ, સબૂત ચાહીએની બૂમા પાડી. કેટલાક બિરબલ ઘમંડી છે, બાદશાહ અમને રક્ષણ આપો એવી અરજ પણ ગુજારી.
અકબરે દરબારીઓનો ગુસ્સો શાંત કરવા માટે કહ્યું, બીરબલ પાસે આપણે જરૂર સબૂત માગીશું. આજે તો દરબાર બરખાસ્ત કરીએ છીએ, પણ બીરબલ, તારે વહેલી તકે તારી ટીકાનો સબૂત આપવો રહેશે. દરબાર બરખાસ્ત થયો, પણ દરબારની બહાર રસ્તા ઉપર પણ બીરબલ અંગે આક્ષેપોની ઝડી વરસાવા માંડી. એક બે જણ તો કોઈ આસપાસ સાંભળતું નથી ને એની ખાતરી કરીને બાદશાહની પણ ટીકા કરી કે બાદશાહે બિરબલિયાને બહુ ચડાવ્યો છે, આપણને ઘેટા કહીને એ એના મનમાં સમજે છે શું? બિરબલને બાદશાહે નોકરીમાંથી પાણીચું આપી દેવું જોઈએ. એક બલુચ બિરબલ પર ખૂબ ખફા હતો. એણે કહ્યું, બિરબલ હટાવવાની ઝુંબેશ કરવી જોઈએ. એટલે એક શાણા પંડિતે કહ્યું, અરે ખાન સાહેબ, જોજો, એવી ઝુંબેશની વાત કરતા સત્તા આગળ શાનપણ નકામું અને ઝુંબેશ પણ નકામી. બાદશાહ કો ગુસ્સા આયા તો હમ સબકો कैदखाने में बिठा देंगे. यहाँ तो बादशाही चलती है, बादशाह जो चाहेगा वही करेगा. બિરબલે વિરુદ્ધનો વંટોળ ઊભો કર્યો, તેથી બાદશાહ પણ થોડો નારાજ હતો. બીરબલ બીજે દિવસે દરબારમાં આવ્યો ત્યારે તેને જોતા જ દરબારમાં ચણભણ શરૂ થઈ. પણ દરબાર શરૂ થઈ ગયો અને એ દિવસે કામકાજ થોડું વધારે હતું એટલે એમાં જ સમય પૂરો થઈ ગયો. એમને એમ થોડા દિવસો પસાર થઈ ગયા. એક દિવસ બાદશાહ દરબારમાં આવ્યો ત્યારે બેચેન હતો. કશું કામ કરવાનો રોજના જેવો ઉત્સાહ કે સ્ફૂર્તિ તેનામાં ન દેખાઈ. એણે દરબારના કામકાજ જેમ તેમ પતાવ્યા. દરબારમાં હાજર રહેલા સભાજનોએ નવાઈ લાગી, પણ એક હકીમ દ્વારા જોત જોતામાં વાત પ્રસરી ગઈ. બાદશાહનો શાહજાદો બીમાર હતો. એની બીમારી જરા ચિંતાજનક બની હતી. દરબાર પૂરો થયા પછી કેટલાક અકબરના વિશ્વાસુ માણસો વિખરાઈ ગયા નહીં. બાદશાહે તેને શાહજહાંની માંદગીની વાત કરી અને કહ્યું, કેટલાક બધા હકીમો શાહજાદાની મહેનતમાં છે, પણ રોગ મચક આપતો નથી. એક પંડિતે સલાહ આપી, નામદાર, કોઈ નજુમી જોશીને બોલાવો, કદાચ બાદશાહના ગ્રહો નબળા હોય તેની પોતાની કાળ ચાલતો હોય, તેને પનોતી કાળ ચાલતો હોય. મારા એક સંબંધી સીતારામ જોશી છે, એ વૈદુ પણ જાણે છે. બાદશાહને એક પૂજારીએ ભારપૂર્વક કહ્યું, જહાંપનાહ, મારા નમ્ર મત પ્રમાણે દવા દારૂ કામયાબ નહીં નીવડે. આપને જો શ્રદ્ધા હોય તો મારી એક અરજ છે કે આપ દિલ્હી શહેરની બહાર ગધાપીરની સમાધિ છે, ત્યાં જઈને એક પૂજારી ત્યાં બેસે છે, એની પાસે સાધના કરાવો. ગધાપીરની કૃપાથી લાખો લોકોને લાભ થયો છે. એક બાઈને વળગાડ હતો, પણ ગધાપીરની તેણે પૂજા કરી એ વળગાડ ગયો. બીજા એક જણે ટાપસીપુરી નામદાર વંધ્યાબાઈને ગધાપીરની મુલાકાતથી સંતાન પ્રાપ્તિ થઈ હતી. બીજા એક દરબારીએ પણ ગધાપીરના પોતાની શ્રદ્ધા પ્રગટ કરી અને ગધાપીરના ચમત્કારના પ્રસંગો બાદશાહને કહી સંભળાવ્યા. બાદશાહે બેચારા કારભારીઓનો મત પૂછ્યો. એમણે પણ કહ્યું, શહેરના ઘણા લોકો ત્યાં જમેલો જામે છે, એમની માનતા ફળે છે. નામદાર વૈદ, હકીમ અને જોશીઓની ટીકી નથી લાગતી તો એકવાર આપ ગધાપીરના દર્શન કરી આવો. છોટે સરકારને લઈ જવાની જરૂર નથી, ત્યાં કેટલાક બ્રાહ્મણો બેસે છે, એ બાદશાહના શાહજાદા માટે ખુદાને અરજ ગુજારશે. દક્ષિણા લઈને એ લોકો સાધના કરે છે અને મંત્રના પ્રતાપે છોટે સરકારની બીમારી દૂર થઈ જશે. એક મોટા વેપારીએ કહ્યું, નામદાર, આપના મોટા મોટા કારભારીઓ, પંડિતો, મૌલવીઓ બધા જ ગધાપીરની મુલાકાતે આવે છે અને ફૂલ ચડાવે છે. એ સ્થાનકનો તો અનોખો મહિમા છે. બાદશાહના આ બધી વાતથી અંજાઈ ગયો. શાહજાદાનો રોગ પરખાતો ન હતો અને બેગમની ચિંતા વધતી જતી હતી. બાદશાહે શાહજાદાનો જીવ જેવો વહાલો હતો. એણે બેગમને ગધાપીરની વાત કરી. બેગમે કહ્યું, મને પણ બેગમે કહ્યું, મને પણ ગધાપીરના ચમત્કારની ખબર છે. કેટલાક બાંદીઓએ મને એમની વાત કરી હતી. આપણે એ ઈલાજ હવે અજમાવી જોઈએ. બાદશાહે સારું ચોઘડિયું જોવડાવ્યું અને રસાલા સાથે ગધાપીરની મુલાકાતે જવા નક્કી કર્યું. અકબર વાજતે ને ગાજતે યમુના નદીથી ઘણે દૂર આવેલ ગધાપીરની ઓટલી જેવી સમાધિ હતી ત્યાં પહોંચ્યો. બાદશાહ મુલાકાતે આવવાના હતા એટલે લોકોને માટે એ રસ્તો સિપાહીઓએ બંધ કરી દીધો હતો અને ઘોડેસવારો આમ તેમ ઘૂમતા હતા. લોકો બિચારા રસ્તો ક્યારે ખુલે એની રાહ જોઈને બેઠા હતા. બાદશાહ અને બેગમ ગધાપીરની પૂજા કરી ફૂલ ચડાવ્યા. એક ઘરડો પૂજારી ત્યાં ફૂલમાળા ગૂંથતો હતો. તે અહીંનો પૂજારી હતો. અકબરે તેને બાદશાહના શાહજાદાની માંદગીની વાત કરી. પૂજારીએ કહ્યું, નામદાર, આ સ્થાનકનો બહુ ચમત્કાર છે. આપ અહીં 1001 ચાંદી મહોરોનું દાન કરશો તો બેડો પાર થઈ જશે. ગધાપીરની આસપાસ માટીનો કોટ કરાવવાનો છે. આપના શાહજાદાની બીમારી દૂર થઈ જશે. બાદશાહ અને બેગમે 1001 ચાંદી મહોરોનું દાન કર્યું અને બ્રાહ્મણને બીમારીના નિવારણ માટે મંત્ર સાધના કરવાની સૂચના આપી. ગધાપીરની મુલાકાતેથી પાછા આવ્યા પછી બાદશાહે બિરબલને સ્થાનકના ચમત્કાર વિશેની વાત કરી. બિરબલે મરમાળો હસ્યો. બાદશાહે જરા નારાજ થઈને પૂછ્યું, તને ગમત લાગે છે? ગધાપીરની તે કદી મુલાકાત લીધી છે? દિલ્હી શહેરના લાખો લોકો ત્યાં જાય છે ને પૂજા કરે છે. બિરબલે કહ્યું, જહાંપનાહ, આપ ગુસ્તાખી માફ કરો. આપને એ સ્થાનક વિશે વાત કરું. આપ જાણો છો એ સ્થાનક કેવી રીતે બન્યું? બાદશાહ આશ્ચર્ય કે ના, શી વાત છે? બિરબલે કહ્યું, હું દિલ્હીમાં પહેલ વહેલો પરદેશથી આવ્યો ત્યારે આ સ્થાનક પાસે એક જણાને ત્યાં રાતના વિસામો માટે રહ્યો હતો. મને આશરો આપનારો એ માણસ માવજી કુંભાર હતો. મેં ગધાપીરના સ્થાનક વિશે એને પૂછ્યું ત્યારે એણે વાત ઉપાડી, પણ એનો દીકરો કહે કે મારા દાદાનો એક વહાલો ગધેડો હતો, એનું નામ હતું કબલો.
એક અબલો મરી ગયો ત્યારે મારા દાદા ખૂબ રડ્યા અને ગધેડાનું સ્મારક રહે એ માટે એમણે મોટો ખાડો ખોદીને ગધેડાને દાટ્યો અને એના ઉપર નાની ઓટલી ચણાવી અને ધજા લગાવી. યમુના નદી પર સહેલગાહે આવનારા લોકોએ ધજા જોઈને અહીં પવિત્ર સ્થાનક માનીને પૂજા શરૂ કરી. કેટલાકે એના ચમત્કારનો વાતોનો ફેલાવો કર્યો અને ચમત્કારના અફવાનો ચેપી રોગની જેમ ફટાફટ ફેલાઈ જાય. છેલ્લે કેટલાક વર્ષોથી દિલ્હી શહેરના લોકો અહીં માનતા માનવા આવે છે, પણ કોઈ તપાસ કરતું નથી કે આ ગધાપીર શેનું સ્થાનક છે. જહાંપનાહ, મેં દરબારમાં વાત કરી હતી કે લોકો ગાડરિયા પ્રવાહની જેમ વર્તે છે. આપ નામદાર પણ એમાં ખરા કે નહીં? ગુસ્તાખી માફ જહાંપનાહ. બાદશાહ હસી પડ્યો. એ કહેવા લાગ્યો, બિરબલ, ગધાપીર વિશે ગમે તે તું કહે પણ મારા શાહજહાંને હવે સારું છે. બિરબલે કહ્યું, નામદાર, આજ મોટી ભ્રમણા છે. શાહજાદાનો તાવ દવાની અસર મોડી મોડી થવાના કારણે તેથી ઉતરવા માંડ્યો છે. પણ આપ જેવી બુદ્ધિશાળી બાદશાહને ચમત્કારમાં વિશ્વાસ બેસી ગયો, માટે જ હું કહું છું કે લોકો વિચાર કરવાને બદલે ઘેટાની જેમ વર્તે છે. બાદશાહને દલીલ જડી નહીં.